Back to my YouTube channel. તમારા નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું કહે છે યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં મજામાં થશે. અત્યારનું કંઈક વાતાવરણ આવું કંઈક છે, સરસ મજાનું, જોઈ શકો છો તમે. તો ચલો બી કન્ટિન્યુઅર વિડીયોમાં બનાવેલા છે. તો બધાને જય માતાજી. તો આપણે જાગી ગયા છીએ ને સરસ મજાનો નાસ્તો કરવા જવો છે. તો ચલો કન્ટિન્યુઅર વિડીયોમાં બનેલા રહીજો. આપણે સવારનો નાસ્તો કરવા બેસી જાય છે, ચા ને રોટલી. તો એ શકો છો મિત્રો, આપણે સરસ મજાની ચા ગરમ થાય છે. ચા ગરમ, ચા વિના મને ચેન ના પડે છે. આપણી સરસ મજાની ચા આવી ગઈ છે, તું વડા કાઢે છે. ચાલો મિત્રો, ચા પીવાની, નાસ્તો કરવા. તો નાસ્તો બાસ્તો કરી લઈએ, ઠીક છે, પછી પાછા મળીએ. આપણે સરસ મજાનો નાસ્તો કરીને આવી ગયા છીએ રોપમાં. મારા મમ્મીની રોપ ક્યાં હતા, આપણને તો જગાડ્યો, પણ આપણે તો ઊંઘણસી છે, ખબર જ છે. તો સરસ મજાનો રોપ કહી નાખ્યો છે. એ મારે જવાનું છે ગામમાં દૂધ ભરવા, જોઈ શકો છો. મારા મમ્મી ખેંચે છે, મારા બિપિનભાઈ ખેંચે, મારા કસાભાઈ ખેંચે ને સૂરજ દાદા અત્યારના આવા કંઈક દેખાય છે ભાઈ સાહ, નેક્સ્ટ લેવલ. તો જો આવો કંઈક રોપ છે આપણો લીલો, આવો કંઈક છે રોપ લીલો, ઠીક ઠીક સોપાઈ એવો થઈ ગયો છે. તો ચલો સોંપી નાખી, આ સોંપવાનો છે. આમાં અમારા પપજી બાપજી હે, બાપજી બાપજી હોતા હે ને બાપજી અમારે કસાભાઈ. હાલો બે કન્ટિન્યુ વિડીયોમાં બનેલા રહીશ.
આપણે દાળિયા લઈને નીકળી ગયા છીએ સરસ મજાના, જોઈ શકો છો મિત્રો તમે. અમારા ભાઈ બંધાડી આવવાના છે, અમારે નામ તો હું પછી તમને કહી દઈશ. આપણા ગામમાંથી નીકળી ગયા છે, ગામમાંથી નીકળી ગયા છે. આવું કઈ છે અત્યારનું વાતાવરણ, જોઈ શકો તમે. વાહ ભાઈ સાહેબ વાહ. આ મારા ફોઈ દાડી આવેલા છે જાવડા, એટલે ગાડીમાં સલું ગાડીએ લેવાય નહીં કાંઈ. આ મારા મમ્મી છે, આ મારા ફોઈ છે, આ કૌશિકભાઈ ને ઓલા ભાઈ કંઈક કેવા માંગતા કઈ જુગના અમારે શું કેવું છે બોલો.
હાલો, અમે આવ્યા છીએ ડુંગળી સોંપવા. આ છે અમારું છોડ્યું છે મારે કૌશિકભાઈ. અમે આવેલા છીએ ડુંગળી સોંપવા વિપુલભાઈ ના ઓલે. તો હવે તમારું
વાહ ભાઈ સાહેબ વાહ. ના એમના મમ્મી છે, ના અમારા પપ્પા છે ને અમારા બિપિનભાઈ તો આમ ટ્રેક્ટર લઈને જાય છે ઉપડી છોડીને. આજ સોંપવાનો છે લીલો રોપ, આ થોડીક કળી વિધિ હતી તે સોંપે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનેલા રહેજો, આજ બહુ મજા આવશે.
તો અમારો વિડીયો ગમો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વાહ ભાઈ બનવા, thank you. વાહ, અમારે જે સરસ મજાની ચા આવી ગઈ છે ભાઈ. અમારે જાગો ફી પીવા માંડ્યા. આમ જો તમે ચા બા પીને બેસી જાઓ ને અમારે જોલા ગદાભાઈ પીવે છે
તો હાલો હવે ચા પીવા.
ચા પીવા. તો સરસ મજાની ચા આવી ગઈ છે અમારા ઉપર લઈને અમે ચા પીવા બેસી ગયા છે.
આ કરણીયો જ લાગે કા?
તમારા ભાઈ ચા પીવે છે. અમારા ભાઈ છે બે જો સરસ મજાની ચા બા ઠપકેરી છે.
તમારે કઈ બે શબ્દ કેવા છે?
હા, કેશું.
એ તો ભાગ ભાગ લાવ્યા છે કઈક શું છે.
હા, સામે મગદાર છે. હાલો, તમારે મગદાર ખાવી હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
ચાલો ચા પી લઈએ સરસ મજાની ગામડાની દેશી ચા વાડીમાં.
સબસ્ક્રાઇબ કરજો એમ કે ઓલા વિડિયા વાળા બોલ.
હા સરસ મજાની ચા. હાલો બધા ચા પીવા.
આને
કા
હાલો અમા
હા ચા બા પી લઈએ અમે પછી પાછા મળીએ છીએ. આમ તમે
હાલો, અમારો વિડીયો ગમો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
બરોબર છે.
આને ચેનલ બનાવી દેવાની.
જુગાડ કર્યો તમારા ટ્રેક્ટરમાં આમ બે જણ લાઠી બનાવ્યો. હા આમ તમે નાના ટ્રેક્ટરમાં ને અહીંયા આપણું મોટું પડ્યું હતું ભાઈ. મોટાને રાખવાનો સ્પેશિયલ કટ રાખવા, નાનાને રાખવાનો લાઠો. તો તમે દેશી જુગાડ કર્યો તમે આ લાઠી બાઠી નાખ્યું.
આપણે સરસ મજાની બાસાલી સાટતા હતા કાલે, તેને આજે તે સાટીએ છીએ. પાણી મારો પપ્પાએ ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. સરસ મજાનું પાણી ચાલુ કરી દીધું છે. હું દવા છાંટું છું, બાકી દવા છાંટી દઈ પછી પાછા મળીએ છીએ. તો આવું કંઈક ચાલુ કરી દીધું છે મારું. ચલો કન્ટિન્યુઅર બનેલા રહેજો. બાપ હે તો બાપ હે. આપણે બાસાલી અડધી સફાઈ ગઈ છે. સરસ મજાની ચા આવી ગઈ છે. ચા ચા તો ચા આવી જાય. હાલો બધા ચા પીવા, ચા પીવા. અત્યારે થઈ ગઈ છે પાંચ ને ત્રીસ ને આપણે નાઈન બેન થઈ ગયા છે ફ્રેશ, કેમ કે દવા છાંટતા એટલે નાવું તો પડે. ને અમારા કૌશિકભાઈ જો સરસ મજાનું ટીપડું લઈને દડે આવે છે, બારો મૂકી દે. સરસ મજાનું ટીપણું લઈને આવે છે અમારા કૌશિકભાઈ જાય છે. ને અત્યારનું કંઈક આવો વાતાવરણ છે, આવો કંઈક નજારો છે અત્યારે. હાલો આગળ દાડીએ મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. દેખાડી દો કેટલું સોપાણું એમ. તો એટલું સોંપાઈ ગયું છે, જો એટલું સોંપી રાખ્યું છે દાડીએ. અને દાડિયા ભાઈ ગયા છે. અમારે બિપિનભાઈ મૂકવા જાય છે, અમારી મમ્મી છે. ભાઈ સાહેબ એટલું સોંપાઈ ગયું છે, દાડિયા આવી ગયા છે. ને હું આવું કંઈ કારણ કે મારો એવો નાઇન બેન, કેમ કે આપણે દવા છાંટી દીધી છે.
મારા ભાઈ ખંભે સડ્યો પાવડો હો પણ આમ તમે આશા રાખું છું કે તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રને શેર કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી. તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો મિત્ર. તો બધાને જય માતાજી.